ભરૂચના 61 જેટલા ગામ એલર્ટ ઉપર. ગોલ્ડન બ્રિજ નજીક નર્મદાની સપાટી વધી. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ભરૂચનું તંત્ર એલર્ટ કરાયું.
હાલમાં સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે સરદાર સરોવરમાંથી જેમ પાણી છોડવામાં આવી રહ્યું છે, તે માટે ભરૂચ જનતાને મારી અપીલ છે કે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારમાં અવર જવર જે લોકો કરતા હોય એ લોકોએ ટાળવી જોઈએ. તેમજ પશુપાલન જે પણ લોકો નદી કિનારાના વિસ્તારમાં કરે છે તેઓએ પણ હાલમાં ત્યાંથી સાવચેત તેમજ સલામતીના ભાગરૂપે સલામત જગ્યાએ ખસી જવા માટે મારી નમ્ર અપીલ છે. જો ભરૂચ શહેરમાં અથવા તો ભરૂચ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઇમરજન્સી સર્જાય છે તો ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ 24 કલાક કાર્યરત છે. 101 નંબર પર આપ ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ આપની સેવામાં તુરંત હાજર થઈ જશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.